ઓઢવ વિસ્તારમાં બાઇક ચાલકને આંતરી રૂ.4.10 લાખની મત્તાની લૂંટના ગુનામાં ૪ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેમાં વસ્ત્રાલ વિસ્તારમાં રહેતા જગદીશ પટેલ તેમના મિત્રને રૂપિયાની જરૂરિયાત હોવાથી સ્કૂટરની ડેકીમાં 2.5 લાખ મૂકીને ઓઢવના જડેશ્વર વન પાસેથી રાત્રિના સમયે પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમને આંતરીને છરી બતાવી રોકડા રૂપિયા 2.5 લાખ અને સોનાની ચેન મળીને કુલ 4.10 લાખની મત્તાની લૂંટ ચલાવી તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે બાતમીના આધારે હર્ષિલ કુચારા, અમિત પંચાલ, આર્યન રાઠોડ અને જય સોલંકીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના શીલજ કેનાલ રોડ પર કાર ચાલકે બાઇક પર સવાર બે યુવકોને અડફેટે લેતા બંનેના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, શીલજ કેનાલ રોડ પર અર્ટિગા કાર અને મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાંધીનગર જિલ્લાના રહેવાસી સાળા બનેવીને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા હતા. બનાવની જાણ થતાં બોપલ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આરોપી કાર ચાલક શૈલેષ પટેલને ઝડપી લીધો હતો. હાલોલ તાલુકા ગ્રામ્ય પોલીસ મથકના રામેસરા આઉટપોસ્ટના પીએસઆઈ 1 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે. જેમાં હાલોલ તાલુકા ગ્રામ્ય પોલીસ મથકના રામેસરા આઉટપોસ્ટના પ્રોબેશનલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મેહુલ ભરવાડે વોન્ટેડ આરોપીને ગુનામાં મારઝૂડ નહીં કરવા અને હેરાન ન કરવા બદલ 2.5 લાખની લાંચની માગણી કરી હતી. ત્યારબાદ આરોપીએ 1 લાખ રૂપિયાની સગવડ થઈ હોવાનું પીએસઆઈને જણાવ્યું હતું. જોકે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે પીએસઆઈ મેહુલ ભરવાડને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા.